મિત્રો, આપણે ભાગ્ય અંક દ્વારા તમારા ભાગ્યને કઈ રીતે બદલી શકાય છે એનું રાજ જણાવીશ આજે. તમારો તમારો ભાગ્ય અંક જો ત્રણ હોય, એટલે જેની જન્મ તારીખ ત્રણ હોય, બાર હોય અથવા એકવીસ હોય, આવા લોકોની જે જન્મ તારીખ હોય એનો ભાગ્ય અંક ત્રણ થાય. આવા ભાગ્ય અંકવાળા માણસને કોઈ પણ જાતની જીવનમાં અડચણ આવતી હોય, મુશ્કેલી આવતી હોય, તો એમને કરવાનું શું? એમને કરવાનું કે એક જ પર્સ કે ખિસ્સાની અંદર પીળા રંગનું એક રેશમી કપડું લેવાનું, એની અંદર ચાંદીનો ચોરસ ટુકડો એક હોય નાનો લઈને એના પર વીંટી દેવાનો અને એના ઉપર પીળા દોરાથી લપેટી લેવાનું. અને આ ગુરુવારના દિવસે સવારના દિવસે જો આ પર્સની અંદર મૂકી દે કે પાકીટની અંદર મૂકી દે કે ખિસ્સામાં મૂકી દે સવારે સારા ચોઘડિયામાં, તો તેના જીવનમાં આવતી બાધાઓ, વિઘ્નો એ દૂર થઈ જાય છે અને એમની બધી જ મનોકામના પૂર્ણ થવાની શરૂઆત થઈ છે. આ પ્રયોગ અવશ્ય કરો. ફ્યુચર ફોરકાસ્ટ Guruji, તમને મારું આ એપિસોડ સારો લાગે તો મને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરીને મને આગળ વધવાનો ચાન્સ આપજો. આગળ હું તમને ભાગ્ય અંક ચારવાળા માટે શું કરું એના માટે આવતા અંકમાં એપિસોડમાં બતાવીશ. જય ભારત, જય.